આગળ વાત કરીશું રાજકોટની, તો રાજકોટના ઉપલેટામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ થઈ છે. ગાંધી માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે તુવેરની ખરીદીની શરૂઆત થતા ખેડૂતોમાં હરખની હેલી પ્રસરી ગઈ છે. પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂત તુવેર લઈ માર્કેટ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. ખુલ્લા બજારમાં ખેડૂતનો તુવેરનો ભાવ તેરસો રૂપિયા મળે છે, પરંતુ ટેકાનો ભાવ એક હજાર પાંચસો દસ રૂપિયા મળે છે. બજાર કરતા યાર્ડમાં તુવેરના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ વ્યાપી ગયો.
આજરોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેર અને ચણાની ખરીદીનો પ્રારંભ થયો છે. ખેડૂતમાં ખુશીનો માહોલ છે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતોના ભાવ જળવાઈ રહે એવા શુભ હેતુથી મિનિમમ પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે. વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો મણ જેટલી તુવેર એક ખેડૂત દીઠ ખાતાથી લેવામાં આવશે અને પંદરસો ને દસ રૂપિયા મણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે. આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માલ બને છે, પછી તુવેર હોય, ચણા હોય, મગફળી હોય કે કપાસ હોય, દરેક જણસની ખરીદી સરકાર કરે છે ત્યારે આ સરકાર ખેડૂતલક્ષી સરકાર છે. અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
કઈ કઈ પ્રકારના ભાવ છે? બજાર કરતાં અહીંયા એપીએમસીમાં કેવા ભાવ મળશે?
બજાર કરતા સારા ભાવ મળે છે. આજે તુવેરના ભાવ બજારની અંદર તેરસો રૂપિયા છે, ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમથી તુવેર ખરીદે છે ત્યારે.